મનસુખ વસાવાએ નામ લીધા વિના ચૈતર વસાવા પર કર્યા છે શાબ્દિક પ્રહાર. કેટલાક લોકો યુવાનોને ગેરમાર્ગે દોરી રહ્યા છે તેવી પણ તેમણે વાત કરી. સરકાર વિરુદ્ધ ખોટી પોસ્ટ મૂકી યુવાનોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આજકાલના ચૂંટાયેલા લોકો ભાજપના દિગ્ગજોની હરોળમાં આવવા માટેનો પ્રયાસ કરતા હોવાનો પણ આરોપ મનસુખ વસાવાએ લગાવ્યો છે. તો કેટલાક લોકો સારા કાર્યોના યજ્ઞમાં હાડકા નાખે છે તેવી પણ વાત કરી છે. તો શ્વાનોનું કામ ભસવાનું છે. મનસુખ વસાવાએ ચૈતર વસાવાનું નામ લીધા વગર જ તેમની ઉપર શાબ્દિક પ્રહાર કર્યા. કેટલાક લોકો યુવાનોને ગેરમાર્ગે દોરતા હોવાની પણ તેમણે વાત કરી.
આ સરકાર પર આક્ષેપ મૂકો, અમારા પર આક્ષેપ મૂકો અને સોશિયલ મીડિયામાં એ હાવી થઈ રહ્યા છે. એ કેટલાક ખોટા લોકોને ગેરમાર્ગે દોરે છે, યુવાનોને ગેરમાર્ગે દોરે છે. આ યુવાનોને સોશિયલ મીડિયામાં જે કેટલાક યુવાનો અમારા વિરુદ્ધમાં પોસ્ટ મૂકે, સરકાર વિરુદ્ધમાં પોસ્ટ મૂકે છે, એને એ યુવાનોને બિચારાને ખબર નથી, પણ એ એમને આ ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો એ યુવાનોને આવનારા દિવસો નુકસાન છે. જો અમે તો હાથીની જેમ ચાલીએ છીએ અને પાછળ કૂતરા ભસે ને તો પાછળ વળીને જોતા નથી, ભસતા કૂતરા એ ભસ્યા કરે. અમારું કામ અમે કરીએ, અમે કર્મમાં માને છે. અમારા મોદી સાહેબ રાષ્ટ્રના ઉન્નતિ માટે અનેક પ્રકારની યોજના લઈને ચાલે, ભૂપેન્દ્ર પટેલ સાહેબ પણ એ રીતના કાર્ય કરી રહ્યા છે.